એકદમ સરસ એવી ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી બની રહે તેવી weight loss recipe. જે લોકોને સ્પેશિયલી વજન ઉતારવો છે તે લોકો તો આ વિડીયો એન્ડ સુધી જોજો. આ રેસીપીને તમે બપોરે લંચમાં અથવા તો રાત્રે ડિનરમાં લઈ શકો છો. તો ચાલો હવે આપણે રેસીપી જોઈ લઈએ. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરો અને ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો weight loss recipe બનાવવા માટે મેં અહીંયા 4 નંગ જેટલા ટામેટાં લીધેલા છે, જેને આપણે રેન્ડમલી આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાને સરસ રીતે કટ કરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ રીતે કુકર ગરમ થવા માટે મૂકીશું અને તેમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ખડા મસાલાઓ એડ કરવાના છે. તેના માટે લઈશું લીમડો, આખું જીરું, તીખા, વડિયારી, ઇલાયચી, લવિંગ, તમાલપત્રનું પાન અને એક લાલ સૂકું મરચું એડ કરીશું. આ બધા જ મસાલા જે આપણે ઉપયોગ કર્યા છે તે વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો તેલમાં તો પહેલાં આપણે તેને એકદમ સરસ રીતે શેકી લઈશું. સૂકા મસાલા શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું નાનું કટ કરેલું મરચું, ડુંગળી, આદું અને લસણ. આ રેસીપી વેઇટ લોસમાં જેટલી જ વધારે હેલ્પ કરે છે તેની સાથે જ ખાવામાં એટલી જ સરસ એવી ટેસ્ટી પણ લાગશે. તો હવે તેને પણ સરસ રીતે મિક્સ કરી અને આપણે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે કૂક થઈ ગયું છે. તો આ સમયે હવે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તેને આપણે તેલમાં એકદમ સરસ રીતે શેકાવવા દેવાનો છે. લોટ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં આપણે કટ કરેલા જે ટામેટાં છે તે એડ કરીશું અને આ રેસીપીને વધારે હેલ્ધી બનાવવા માટે લાસ્ટમાં આપણે થોડી કોથમીર એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. અને ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. તેના માટે એડ કરીશું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે સંચર પાવડર એડ કરીશું.
અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ અને કુકરનું લીડ બંધ કરી અને તેની 3થી 4 વિસલ થઈ ત્યાર સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો હવે આપણે કુકર ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધું એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે કુકરને નીચે ઉતારી લઈએ અને ત્યારબાદ બ્લેન્ડરની મદદથી આપણે બધું એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બધું સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તો આ રીતેનું એક બાઉલ લઈ અને તેના ઉપર એક મોટી સાઇઝની આપણે ગરણી રાખીશું અને જે ક્રશ કરીને તૈયાર કર્યું છે તેને એકદમ સરસ રીતે આપણે ગાળી લેવાનું છે, જેથી કરી અને એકદમ સરસ એવું સ્મૂથ ટેક્સચર આવી જાય. તો તમે જોઈ શકો છો, બધું જ ગળાઈ અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આપણું આ weight loss માટેનું એકદમ ટેસ્ટી અને હેલ્ધી સુપ બની અને તૈયાર થઈ ગયું છે. આ સૂપને તમે લંચમાં, ડિનરમાં અથવા તો સાંજે ભૂખ લાગે ત્યારે બનાવીને લઈ શકો છો. તો જો તમારે પણ weight loss કરવા હોય તો આ સૂપની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી બધા જ ગ્રુપમાં આ રેસીપીને શેર કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ